સુરતના ચોકબજાર વિસ્તારમાં રહેતી અને કોલેજમાં અભ્યાસ કરતી એક સ્ટુડન્ટને તેની સાથે અભ્યાસ કરતો યુવક કોલેજ જવાના બહાને ફરવા લઈ ગયો હતો. તે વાતની જાણ દીકરીના પિતાને થતાં પિતા અને તેમના મિત્રો દ્વારા યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો.
સુરતના ચોકબજાર વિસ્તારમાં રહેતા રમેશભાઈ ભાઉ, જેમની દીકરી કોલેજમાં અભ્યાસ કરે છે અને દીકરીની સાથે તે કોલેજમાં નીરવ ગણેશ પ્રજાપતિ નામનો યુવક પણ અભ્યાસ કરે છે. ગતરોજ નીરવ કોલેજ જવા બહાને રમેશની દીકરીને લઈને ફરવા ગયો હતો. તેની જાણ રમેશભાઈને થતાં રમેશભાઈ પોતાના બે મિત્રો સાથે મળીને એકબીજાની મદદગીરીથી નીરવ કોઝવે પ્રેમાનંદ ગાર્ડન પર ફરવા લઈ ગયો હતો. તે જગ્યાએ પહોંચીને નીરવને ઢીક્કા મુક્કાથી માર મારવા લાગ્યા હતા તથા નીરવને ટેમ્પોમાં બેસાડીને અમરોલી છાપરાભાઠાના ખુલ્લા મેદાન પર લઈ જઈ લોખંડના પાઇપ વડે ફટકા માર્યા હતા. બાદ ઢોરમાર માર્યો હતો. મારામારીમાં નીરવને જમણા હાથના તથા પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવ અંગે નીરવે ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દીકરીના પિતા તથા તેમના મિત્રો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે પરવીન પઠાણ, News4India, Surat.